હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ 12 ઓક્ટોબર 2025ને રવિવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 11 ઓક્ટોબર 2025ને શનિવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Junagadh market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચીંગદાણા જાડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1166. ચણા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. મગ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1394. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1338. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1962. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3920. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. ઘઉં લોકવન 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535. મગફળી ઝીણી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3333. આ હતા જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. નાળિયેર 100 નંગના ભાવ 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3132. એરંડા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. શેણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1058. મગ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. અડદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 990 રૂપિયા. સોયાબીન 749 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820.
તલ સફેદ 1664 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1878. તલ કાળા 1925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3470. ડુંગળી સફેદ 110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 284. ડુંગળી લાલ 62 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 212. જુવાર 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542. બાજરી 361 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551 રૂપિયા. ઘઉં ટુકડા 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 614. મગફળી 66 નંબર 742 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. કપાસ 670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1604 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. રાયડો 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. શેણા 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115. શેણા સફેદ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. તુવેર 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310. અડદ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1556. મગ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740. વાલ દેશી 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 994. સોળી 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. વટાણા 915 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880. રાજમા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. સોયાબીન 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820 રૂપિયા. મેથી 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180.
રજકો 5550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8600. ગુવાર ગમ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 890. લસણ 390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. ડુંગળી લાલ 52 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 241 રૂપિયા. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870. તલ કાળા 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100. સુવાદાણા 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. અજમા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. વરિયાળી 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. ઈસબગુલ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. જુવાર સફેદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 765. બાજરી 354 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 420 રૂપિયા. ઘઉં ટુકડા 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા. મગફળી 705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. કપાસ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1595. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3440. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા. એરંડા 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. ચણા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. ચણા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. મગ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1861. અડદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126 રૂપિયા. વાલ દેશી 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941.
તુવેર 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. સોયાબીન 786 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841. મેથી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. લસણ 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. ડુંગળી લાલ 90 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 261 રૂપિયા. બાજરો 271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 701 રૂપિયો. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. ઈસબગુલ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. તલ સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. ઘઉં લોકવન 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 544. ઘઉં ટુકડા 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 626. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. મગફળી 66 નંબર 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1791. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું 2651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3551 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. સુવાદાણા 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1502. અજમા 975 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2010. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2760. જીરું 3060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.